આપણે આમ તેમ ભટક્યા કરીએ છીએ, ભટકવાની જરૂર નથી. કેવળ નિષ્કપટ ભાવથી એના ચરણોમાં સમર્પિત કરો, એ તમને ક્યારેય ઊની આંચ નહીં આવવા દે. પરંતુ આપણે બધી જગ્યાએ ભટકીએ છીએ. કેમ? આપણને એકની ઉપર શ્રદ્ધા નથી. અને યાદ રાખો, શ્રદ્ધા એની ઉપર રાખો કે જે તટસ્થ હોય, જે અચલ હોય, જેના મૂળ સનાતન પરંપરાની અંદર જોડાયેલા હોય. અત્યારે તો દિવસે દિવસે નવા ભગવાન નીકળે, ખબર નથી તમને? વાલા કુટુંબીજનો, આપણા બાપ દાદા જેને ભજતા હતા ને એને ભજો. આપણા બાપ દાદા રામ, શિવ, જગદંબા, ગણપતિ, સૂર્ય, ભગવાન નારાયણ આની ઉપાસના કરીને મોટા થયા છે. ખોટા આવડા આવડા દોડશો નહીં, દુખી થશો. અને અંતે તો એવી જગ્યાએ ભટકાશો ને તો ત્યાંથી કોઈ આરો મળશે નહીં. એટલે જે નારાયણ હરિ સર્વવ્યાપી છે ને, એના ચરણોમાં આશ્રય કરો. એના ચરણ દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો, એના ચરણનો આશ્રય કરો. અને એક વખત આપણે એમ કહી દઈએ છીએ, દાસો હમ કૃષ્ણ તવાસ્મી, હે કૃષ્ણ હું તમારો દાસ છું, બસ પછી પતી ગયું. કોઈ આપણા ચરણો આપણા જોડે આવે ને એમ કહી દે હું હવે તમારો, તો પછી આપણે શું કહીએ? એનું ભરણ પોષણ, એનું ધ્યાન રાખવું એ કોની જવાબદારી થઈ જાય? આપણી થઈ જાય ને. તો આપણે જો ભગવાનને એમ કહી દઈએ કે દાસો હમ કૃષ્ણ તવાસ્મી, તો પછી આપણા જીવનનું ભરણ પોષણ કરવાનું ઉત્તરદાયિત્વ એ ભગવાનના હાથમાં પહોંચે છે. એટલે એક હરિને સમર્પિત રહો. સર્વવ્યાપી તત્વ છે એ ભગવાન કૃષ્ણ નારાયણ છે. અને પછી તો કીધું કે ભગવાન આનંદ સ્વરૂપ છે. કેવા સ્વરૂપ છે? આનંદ. ભગવાન કહે છે કે મને ઉદાસી લોકો ગમતા નથી. કેવા લોકો નથી ગમતા? જે મોં લટકાઈને બેસે એવા ભગવાનને ક્યારેય નથી ગમતા, કારણ કે ભગવાન જ આનંદ સ્વરૂપ છે. કેવા સ્વરૂપ છે? આનંદ. ભગવાન વસુદેવ અને દેવકીના ત્યાં પ્રગટ થયા, જન્મ ધારણ કરે છે, પછી નંદ ભવનમાં જાય છે. તો નંદ ભવનમાં જાય ને ત્યારે આખા ગોકુળના લોકો શું કહે છે? તો કહે નંદ ઘરે આનંદ ભયો. કોણ ભયો છે? આનંદ ભયો છે.
ઘણા લોકો કે નંદ ઘેરા નંદ ભયો, ઘેરા નંદ નથી, આનંદ ભયો છે. નંદ ઘરે આનંદ ભયો, નંદના ઘેર નંદ નથી ભયો, પણ આનંદ ભયો છે. માટે જે આનંદ સ્વરૂપ છે, ગમે તેવી પરિસ્થિતિ હોય વાલા કુટુંબીજનો, પોતાના મુખ ઉપરથી હાસ્યને છોડશો નહીં. અને દુખી કઈ વાતનું થવું? આપણું શું હતું તો આપણે લૂંટાઈ ગયું આપણું.